નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા ભુજમાં યોજાઈ, બસો ખેલીઓએ ભાગ લીધો. ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટ ભુજ મધ્યે યોજાઈ હતી. પાંચ કેટેગરીમાં ખેલાડીઓ રમવા આવ્યા હતા. બસો જેટલા ખેલાડીઓ રમવા આવ્યા હતા. ચેસ એ માઇન્ડ ગેમ છે. બાળકો ખૂબ જ ઉત્સાહથી ચેસ રમ્યા હતા. દરેક ગ્રુપના પાંચ પાંચ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમશે. ચેસ રમવા આવેલ બાળકોએ ગ્રાન્ડ ચેમ્પિયન સુધી પહોંચવા જેટલા ઉત્સાહ બતાવ્યો હતો. શું કહ્યું ચેસ રમતા ખેલાડી બાળકોએ?
मेरा नाम युवराज शाह है। मैं संजय स्कूल भुज, मतलब मैं बिहार से सीखा हूँ चेस, बिहार से। धीरज सर। नहीं, मैं तो छोड़ने वाला नहीं हूँ, क्योंकि मेरे को अभी ग्रैंड मास्टर बनना है चेस में।
મારું નામ ક્રિશ નીરેન રવાણી છે. હું રેમ્બો ઇન્ડિયા સ્કૂલ ભુજમાંથી છું. અ, હું ચેસ તો પહેલે બે વર્ષ પહેલાં રમતો હતો, પણ પછી આમ શીખવાના કોચિંગ પછી ચાલુ કર્યા હતા. હા, પહેલે જ હતો તો હમણાં મૂક્યા છે બે ત્રણ.
આજે કેવો રેન્ક આવ્યો છે?
અ, મારો બીજો રેન્ક આવ્યો છે.
અને અંડર ઇલેવન છો?
હા, આગળ જઈને હવે ચેસમાં તો આગળ વધવું જ છે, ગ્રેન્ડ માસ્ટર જ બનવું છે. હવે તો બીજો શું છે, ગ્રેન્ડ માસ્ટર.
ગ્રેન્ડ માસ્ટર બનવું છે?
હમ.
Very good. કેટલી મહેનત કરશો એના માટે?
હવે એનાથી જેટલી મારાથી થાય, જેટલો શીખું, હું પ્રેક્ટિસ રોજ કરું છું. રોજ કોઈક નવા વેરિએશન્સ કે ટ્રિક્સ શીખું, ઓપનિંગ્સ ને યુઝ કરું છું.
Vivaan Mehta, Gandhidham, Amarchand Singhvi international school. હા, સેકન્ડ.
તાલુકા લેવલની હરીફાઈમાં સેકન્ડ?
યસ.
અને અત્યારે તમે કેટલા બહુ રેન્ક મેળવ્યો છે?
થર્ડ.
થર્ડ મેળવ્યો?
યસ.
અને ક્યારથી તમે આ રમો છો?
પાંચ વર્ષની ઉંમરથી.
કોણ શીખાડે છે તમને આ છે?
મહેન્દ્ર સર.
વધુ આમાં રમતમાં રહેવું છે કે?
હા, રહેવું છે.
એમ. અને તમે આ કન્ટિન્યુ કરશો રમવાનું?
હા.
શું બનવું છે તમારે છેલ્લે?
Grand master. અત્યારે તો મને બહુ બધી ઓપનિંગ્સ અને બહુ બધા ટ્રેપ્સ શીખવાના છે.
એટલે મને તો લાગે છે હજી હજી હું એટલો બી સારો નથી, અત્યારે બહુ બાકી છે.
હજુ ઘણું શીખશો?
હા.
અને ફરી પ્રયત્ન કરશો?
હા.
અને ફરી પ્રયત્ન પહેલો આવવા માટે પ્રયત્ન કરશો?
હા. મારું નામ કટવા જયમીન છે, એસકેઆરએમ. સારું લાગ્યું અને
અને તમને કેટલામો રેન્ક મળ્યો? ચોથો?
ચોથો રેન્ક મળ્યો મને.
માનવ પઢિયાર, સીજીપીએલ કેલોગ્સ, મુન્દ્રા. બહુ સારું લાગ્યું.
હજુ મહેનત કરશો ને?
હા.
અને આગળ નંબર લઈ આવશો?
હા.
Ananya, C G P L Kellogg's Public School.
Bhuj में?
नहीं, मुंद्रा, फाइव इयर्स।
फाइव इयर्स से सीखे। कौन सिखा रहा है?
भैया और पापा।
भैया बड़ा। आज कौन सा रैंक आया आपको?
फर्स्ट।
और अ, कौन सी कैटेगरी थी? इलेवन?
Under eleven.
ખેલાડી બાળક સાથે ગાંધીધામથી આવેલ ડોક્ટર પાયલ મહેતાએ વાત કરી.
ડૉક્ટર પાયલ મહેતા, ગાંધીધામ, ગુજરાત. આ મારો દીકરો છે. અંડર ઇલેવન ચેસ કોમ્પિટિશન, ખેલ મહાકુંભની કોમ્પિટિશન માટે ગાંધીધામ લેવલથી એ સેકન્ડ આવ્યો હતો અને અહીંયા ડિસ્ટ્રિક્ટ લેવલે થર્ડ આવ્યો છે. એકચ્યુઅલી ચેસની શરૂઆત એના દાદાએ કરી છે, જેણે મને લાગે છે પાંચ છ વર્ષની ઉંમરથી એ બંને દાદા પોત્રો ચેસ રમતા હતા. પછી એને ઇન્ટરેસ્ટ ડેવલપ થયો, એ પ્રમાણે અમે એને સર પાસે એને કોચિંગ. બહુ જ સરસ રમે છે, પણ અત્યારે થર્ડ આવ્યો એટલે અમને એમ લાગે છે કે હજી અમારે મહેનત કરવાની જરૂર છે.
હજુ વધારે મહેનત કરવાની.
ડેફિનેટલી.
એ રીતે ખેલ મહાકુંભ દ્વારા જુદી જુદી સ્પોર્ટ્સમાં પ્રતિભાવંત ખેલાડીઓને પ્રોત્સાહન મળે છે. ખેલ મહાકુંભ દ્વારા મળતા રોકડ ઇનામો વહેલી તકે બાળકોના ખાતામાં જમા થાય તે માટે વિભાગે જાગૃતિ રાખવાની જરૂરત છે.
મનીષ પટેલ, માતૃછાયા કન્યા વિદ્યાલય વ્યાયામ શિક્ષક. ચેસની જે ટુર્નામેન્ટ છે કચ્છ જિલ્લાની, અને હું કન્વીનર છું. અને આજે અહીંયા ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટ ચાલુ છે, જેની અંદર દરેક તાલુકામાંથી સ્પર્ધકો પાંચ કેટેગરીમાં ઇલેવન, અંડર ફોર્ટીન, ઓપન વિભાગ, અંડર ચાલીસ અને સાઠ સુધીની જે કેટેગરી છે એના ખેલાડીઓ અહીંયા ભાગ લેવા આવ્યા છે. દરેક તાલુકામાંથી બે વિજેતી ખેલાડીઓ અહીંયા ઉપસ્થિત છે, એટલે કુલ બસો જેવા ખેલાડીઓ આજે અહીંયા જિલ્લા કક્ષાની સ્પર્ધામાં.
બે બે બાળક અને બે છોકરીઓ.
વીસ ખેલાડીઓ દરેક તાલુકામાંથી ભાઈઓ અને વીસ દરેક તાલુકામાંથી બહેનો, એવી રીતે પાંચ કેટેગરીની અંદર અહીંયા ખેલાડીઓ રમવા આવ્યા છે. એકચ્યુઅલી ચેસની રમત છે એ માઇન્ડ ગેમ છે અને એની અંદર માઇન્ડનો ઉપયોગ કરવાનો છે. અને કચ્છની અંદર ચેસનો જે જુવાળ છે, અત્યાર સુધી અમે જે બીજી રમત જોઈએ છીએ એના કરતાં સૌથી વધારે જો વિદ્યાર્થીઓને, ખેલાડીઓને કોઈને રસ હોય અને ખેલાડીઓની સાથે વાલીઓને પણ એટલો રસ હોય, બીજી ગેમની અંદર વાલીઓ ગ્રાઉન્ડમાં આવે કે ના આવે પણ ચેસની અંદર આજ મોટી સંખ્યામાં બાળકોની સાથે વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, એ ખરેખર ખૂબ પ્રશંસનીય બાબત છે. અને હવે જિલ્લા કક્ષાએ કચ્છમાંથી વિજેતા થાય દરેક ગ્રુપના પાંચ પાંચ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે અને ખેલ મહાકુંભની અંદર પણ જિલ્લા કક્ષાએ ફર્સ્ટ, પહેલો, બીજો, ત્રીજો નંબરને સારી એવી રકમનું ઇનામ આપવામાં આવે છે. દરેક એજ વાઇઝ પાંચ પાંચ નંબર, દરેક ગ્રુપ વાઇઝ પાંચ પાંચ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે.
દરેક ગ્રુપ વાઇઝ.
નહીં, ચેસ રમતની અંદર તો બાળકો ખૂબ જાણકાર છે અને તમામે તમામ નિયમોથી વાકેફ છે. એમના વાલીઓ પણ એમના કરતાં વધારે વાકેફ છે અને ખૂબ ઇન્ટરેસ્ટથી બાળકો રમી રહ્યા છે. અને લગભગ સ્પર્ધકો મેં જોયા કે બધા ટ્રેન્ડ સ્પર્ધકો છે અને બધા પણ ચેસની માસ્ટરી ધરાવતા એવા ખેલાડીઓ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.